આમોદપુર સા કાકરિયા માનસંગપુરા માર્ગ કાર્યનો ભવ્ય પ્રારંભ ધારાસભ્ય ડીકે સ્વામીની આગેવાનીમાં તાલુકા વિકાસને મળી નવી દિશા આમોદ તાલુકામાં વિકાસનું ચક્ર હવે વધુ ઝડપથી ફરવા લાગ્યું છે વર્ષોથી ગામડાઓને જોડતા અને લોકોની મુસાફરીને સરળ બનાવતા આમોદ ભુરસા કાકરીયા માનસંગપુરા માર્ગના અત્યંત મહત્વના કાર્યને આજે હરિયાળો સંકેત મળતા સમગ્ર વિસ્તારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે લાંબા સમયથી પડી રહેલી નાગરિકોની માંગણીઓને આખરે સાકાર સ્વરૂપ મળ્યું છે રૂપિયા ચાર પોઈન્ટ એસી કરોડના ખર્ચે તૈયાર થનારા માર્ગના પુનઃ પ્રારંભ સાથે હજારો લોકોને સીધો લાભ મળશે તૂટેલા ભાગેલા રસ્તાથી થતા અકસ્માતોનો ભય વાહન વ્યવહારમાં આવતી મુશ્કેલીઓ અને રોજિંદા મુસાફરો વિદ્યાર્થીઓ તથા દર્દીઓની તકલીફો હવે દૂર થવા જઈ રહી છે આ માર્ગની મંજૂરીમાં ધારાસભ્ય દેવકિશોર ડીકે સ્વામીની સક્રિય ભૂમિકા નિર્ણાયક રહી છે ગામડાઓના વિકાસ માટે સતત કરાતી તેમની લેખિત અને મૌખિક રજૂઆતો ગાંધીનગરના સંબંધિત વિભાગોમાં કરાયેલું સતત અનુસંધાન અને દ્રઢતા અંતે પરિણામે મોટા ફંડની મંજૂરી મળીને આ કાર્ય વાસ્તવિકતા તરફ આગળ વધ્યું છે રોડ કાર્યના પ્રારંભ પ્રસંગે આમોદ તાલુકા લઘુમતી મોરચાની પ્રમુખ સાયરાબેન પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ધારાસભ્ય ડીકે સ્વામીએ આ માર્ગને મંજૂરી અપાવવા માટે અવિરત મહે મહેનત કરી છે આ માર્ગ ગામોના વિકાસ માટે જીવન રેખા બની રહેશે આઈટીઆઈમાં આવતા વિદ્યાર્થીઓ દર્દીઓ અને ખેડૂતો રોજિંદા મુસાફરો માટે હવે સુવિધાઓ વધુ સરળ અને સુરક્ષિત બનશે આ પ્રસંગે ભાજપ સંગઠનના નેતાઓ નગરપાલિકાના પ્રમુખ તાલુકા પંચાયતના સભ્યો ગામોના સરપંચો તથા મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા સૌએ મળીને માર્ગ કાર્યના પ્રારંભ વિકાસના નવા અધ્યાય તરીકે વર્ણવ્યો અત્રે ઉલ્લેખનીય છે કે આ માર્ગ માટેની માંગણી વર્ષોથી પ્રલંબિત હતી પરંતુ ધારાસભ્ય ડીકે કે સ્વામીની અસરકારક ભૂમિકા સરળ અને લોકોની સમસ્યાઓ પ્રત્યેની સંવેદનશીલતાની અસર રૂપે કરોડો રૂપિયાના ખર્ચે આ રોડને અંતે મંજૂરી મળી છે અને આજે તેનું ખાતમુહૂર્ત તેમના હસ્તે કરવામાં આવ્યું આમોદ તાલુકાના વિકાસ પ્રવાહમાં માર્ગ મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે આજ રોજ આમોદથી થી જતો રોડ લગભગ ચાર કરોડ ને એસી લાખ જેટલી મોટી રકમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ રસ્તાની વર્ષોથી આ વિસ્તારના અનેક લોકોની માંગ હતી જે આજે જયારે પૂર્ણ થઈ છે ત્યારે હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ પંચાયતના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આજે જયારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે આ વિસ્તારના તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ સૌ કાર્યકર્તાઓ ચૂંટાયેલી પાખના સૌ સભ્યો હાજર રહી વર્ષોની માંગ હતી આજે જ્યારે પૂર્ણ થઈ રહી છે ત્યારે હું આ નિમિત્તે સૌ કાર્યકર્તાઓને સરકાર ને ખૂબ અભિનંદન આપું છું અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય રિપોર્ટ રંગુની ભારત ભરૂચ